જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બહુ બધા પડવાળી khasta mathri બનાવશું. તમે અવાજ સાંભળો, એકદમ મસ્ત ખસ્તા, કુરકુરી અને ક્રન્ચી બનશે અને બધી પૂરીમાં ફાઇન પડ આવશે અને બહુ જ સરળ રીતે થાય છે. બહુ બધા પડવાળી થશે, તમે આ જોઈ શકો છો. અને બનાવવાનું એટલું ઇઝી છે કે તમને રીત જોઈને એમ થશે કે આ વારે ઘડી આપણે બનાવશું અને આ ખાવાની આદત પડી જશે, એટલી સુપર ટેસ્ટી અને ક્રન્ચી છે. સો બનાવવાનું શરૂ કરીએ.
બાઉલમાં લઈએ છીએ ઘઉંનો લોટ. આપણે ઘઉંના લોટમાંથી બનાવીએ છીએ એટલે હેલ્ધી બનશે. રવો. હવે મસાલા કરશું. અજમો, તાજા વાટેલા અધકચરા મરી, જેની ફ્લેવર બહુ જ સરસ આવશે. પટો ટેસ્ટ આપવા માટે ચાટ મસાલા, કાશ્મીરી લાલ મરચું, હળદર, ફક્ત 1 ટીસ્પૂન દળેલી સાકર. ફ્રેન્ડ, સાકર જરૂરથી નાખજો, 1 ટીસ્પૂન જ જોઈએ છે. તલ, કસૂરી મેથી. કસૂરી મેથીને થોડી આ રીતે રબ કરજો એટલે એની ફ્લેવર બહાર આવે. મીઠું સ્વાદ પ્રમાણે, હિંગ. હવે આ બધા ડ્રાય ઇન્ગ્રેડિયન્ટ્સ પહેલાં આપણે મિક્સ કરી કાઢવાના છે. આ બહુ જ ઇઝી છે, તમે સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરો, એટલી મસ્ત mathri બનશે કે ઘરમાં તો આ ઝટપટ ખલાસ થઈ જશે. હવે આપણે લઈએ છીએ 2 ટીસ્પૂન ઘી. ફ્રેન્ડ્સ, આમાં તેલ નહીં લેતા, ઘી જ લેજો, એનાથી જ આ સરસ ખસ્તા બનશે. હવે બરાબર ઘીને મિક્સ કરી લઈએ. એકવાર બધું બરાબર મિક્સ થઈ ગયા પછી આપણે હવે ચાખી લેવાનું છે લોટ બાંધતા પહેલાં, કે જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ મસાલો જોઈતો હોય તો એડ કરી શકો છો. એકદમ મસ્ત ચટપટી મસાલેદાર આ mathri બનશે, કેમ કે આમાં આપણે ચાટ મસાલા, મરી એ બધું નાખ્યું છે, એની ફ્લેવર સુપર આવે છે. અને તમને ટેસ્ટ કર્યા પછી તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ એડ કરવું હોય તો કરી શકો છો. હવે ઘી મિક્સ કરી લીધા પછી આ રીતે જોવાનું કે આમાં લાડવા જેવું બાઇન્ડિંગ થાય છે કે નહીં. આ ટાઈપનું બાઇન્ડિંગ થવું જોઈએ અને જો ન થાય તો તમે એકાદ ટીસ્પૂન ઘી બીજું ઉમેરી શકો છો. અહીંયા મારે પરફેક્ટ ઘી છે એટલે હવે આપણે લોટ બાંધશું અને થોડું થોડું પાણી લઈને લોટ બાંધવાનો છે, એક સાથે પાણી નહીં નાખતા. ફ્રેન્ડ્સ, આપણે લગભગ પરાઠાના જેવો લોટ બાંધવાનો છે, એટલે રોટલીના લોટ કરતાં થોડોક જ કડક, વધારે કડક નહીં. પરાઠા સ્ટાઇલની કન્સિસ્ટન્સી આપણે કરવાની છે. આપણે બહુ કડક લોટ નથી બાંધવાનો, સેમી સોફ્ટ લોટ બાંધશું. ધીરે ધીરે પાણી નાખીને આ લોટ અહીંયા બંધાઈ ગયો છે. તમે હવે આ જુઓ, આ ટાઈપનો સેમી સોફ્ટ લોટ જોઈએ. બહુ જ ફ્લેવરફુલ આ લોટ છે ફ્રેન્ડ્સ. આમાં જે ચાટ મસાલાનો ટેસ્ટ આવે છે, તમને એમ થશે કે ખાતા જ રહીએ. હવે આપણે આને કવર કરીને 15થી 20 મિનિટ બાજુ પર રહેવા દેવાનું છે.
15થી 20 મિનિટ થઈ જાય એટલે એકવાર પાછો બરાબર મસળી લેવાનો, કેમ કે સૂજી આપણે નાખી છે અંદર બરાબર મિક્સ થઈ ગઈ હવે, એટલે એકવાર પાછું મસળી લઈએ. અને હવે આ એક કપમાંથી હું હમણાં આના 4 લુવા બનાવી રહી છું, એટલે આપણે 4 મોટા પરાઠા જેવી રોટલી વણવાની છે. બહુ જ ઇઝી રેસીપી છે ફ્રેન્ડ્સ, તમે એકવાર કરશો તો તમને એમ થશે કે વારે ઘડીએ બનાવ્યા કરીએ. હવે હું અહીંયા હમણાં એક લઈ રહી છું વણવા માટે અને બીજું કવર કરીને રાખવાનું, એટલે આપણો લોટ ડ્રાય ન થઈ જાય. અને હંમેશા પાછું વણતા પહેલાં આપણે એકવાર આ રીતે એને મસળી લેવાનો, એટલે સ્મૂધ અને સોફ્ટ ડો થઈ જાય. હવે આના ઉપર આપણે થોડો લોટ લઈશું અને વણવાનું સ્ટાર્ટ કરવાનું છે. આ બહુ જ ઇઝી છે અને એટલા મસ્ત આના મલ્ટી લેયર થશે કે જોઈને જ ખાવાનું મન થઈ જાય. એક મોટો પરાઠો વણતા હોય એ રીતે વણવાનું છે અને બહુ જાડો પણ નહીં ને બહુ પતલો પણ નહીં, એ ટાઈપનું કરવાનું છે. અને તમે જુઓ કે ઇઝીલી વણાય છે. સો આ પ્રમાણેનું વણવું જોઈએ, નહીં બહુ પતલું અને નહીં બહુ થીક. આ પ્રમાણેનો પરાઠો મોટો કરી કાઢવાનો છે. હવે
આના ઉપર આપણે તેલ લગાવશું અને બરાબર તેલ લગાવજો, જરી પણ જગા બાકી ન રહે, બધે લગાવવાનું છે. ફ્રેન્ડ્સ, આ ક્વિક અને ઇઝી રેસીપી છે ને એકદમ ટેસ્ટી અલગ સ્વાદમાં બને છે, કેમ કે એકદમ ચટપટી mathri બનશે. હવે તેલ બરાબર લગાવી દીધા પછી એના ઉપર આપણે સૂકો લોટ નાખશું. સેમ આપણે આ ઘઉંનો જ લોટ નાખી રહ્યા છીએ, આપણે જરી પણ મેંદો વાપરવાનો નથી. હવે ઘઉંનો લોટ પર બરાબર લગાવી દીધા પછી હવે આને આ રીતે આપણે રોલ કરવાનું છે ફ્રેન્ડ્સ, અને રોલ ટાઈટ કરજો, નહીં તો છૂટું પડી જશે. આ રીતે બરાબર રોલ થઈ જાય એટલે હવે આ એન્ડ છે બરાબર આપણે સીલ કરી લેવાનું કે જોવાનું કે નીકળી ન જાય, એટલે પ્રોપરલી સીલ કરી દઈએ. અને આને આપણે પતલો કરી કાઢ્યો છે. હવે આને આપણે કટ કરશું, એવા કટ આપવાના કે નાની નાની પૂરી જેવા વણી શકાય. તમે જુઓ, એકદમ ક્વિક અને ઇઝી રેસીપી છે, એટલા સરસ આપણને લેયર્સ મળશે. હવે તમે આ જુઓ, એકદમ ફાઇન પરફેક્ટ લેયર્સ મળ્યા છે અને બધા લુવા આ રીતે થોડા દબાવી કાઢવાના. તમે દબાવીને વણશો છતાં લેયર્સ બહાર આવશે. સેમ વે બધા લુવા હમણાં આપણે દબાવી દેવાના. અને હમણાં હું બહુ નથી કરતી ફ્રેન્ડ્સ, અડધા જ કરી રહી છું. બધા આ રીતે દબાવી દીધા પછી એક વેસલમાં ભરી દેવાના અને ઢાંકી દેવાનું અને જેમ જોઈએ એમ વણતા જવાનું. હવે આને આપણે વણીએ છીએ.
જાડી વણવી નથી, બહુ પતલી એ ટાઈપની વણીએ છે. અને ફ્રેન્ડ્સ, આ તમે વણશો તો પણ મસ્ત લેયર આવશે, તમને સ્વલ્સ દેખાશે. તમે આ જોઈ શકો છો, એકદમ ફાઇન સ્વલ્સ આવશે, બહુ જ ખસ્તા થાય છે. અને આ પ્રમાણે થોડી થીક રાખવાની છે, નહીં બહુ પતલી ને નહીં બહુ થીક. આ રીતે પાછી બધી વણીને આપણે ભેગી કરવાની અને એને પણ ઢાંકી દેવાની, એટલે ડ્રાય ન થઈ જાય. જુઓ, બહુ પતલી પણ નથી કરતા અને બહુ જાડી પણ નહીં, આ પ્રમાણે આપણે કરી રહ્યા છીએ. તો અહીંયા મેં અડધી કરીને વણી લીધી છે અને આને હવે આપણે ઢાંકી દેવાની, એટલે ડ્રાય ન થઈ જાય. અને હવે આને તળવાની છે. તમે આ જુઓ કે આની થિકનેસ કેટલી છે, આ પ્રમાણે જોઈએ છે. અને એક એક પૂરીમાં તમને આવા લેયર્સ અને સ્વલ્સ દેખાશે. હવે આને આપણે કવર કરી કાઢીએ અને જેમ જોઈએ એમ તળતા જવાનું. તળવા માટે તેલ ગરમ કરશું અને તેલ ગરમ થયું છે કે નહીં એ જોવા માટે એક નાનો કટકો આપણે લોટનો અંદર નાખવાનો, અને જો કટકો ઉપર તરી આવે એનો મતલબ તેલ બરાબર ગરમ છે. અહીંયા કટકો ઉપર આવી ગયો છે. પૂરી નાખતા પહેલાં ગેસની ફ્લેમ ધીમી કરવાની. ને ફ્રેન્ડ્સ, જ્યારે પહેલો લોટ તમે કરો ત્યારે બહુ નહીં નાખતા એકસાથે, પછી વધારે નાખજો, પણ પહેલી વારમાં જરા થોડી ઓછી નાખજો અને ગેસની ફ્લેમ નાની રાખીને અંદર રાખજો. હવે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને 1 મિનિટ આને થવા દેવાનું, જરી પણ હમણાં અડવાનું નથી. 1 મિનિટ થવા દેજો, પછી જ આપણે ઉથલાવવાની. અહીંયા 1 મિનિટ થઈ જાય એટલે આ રીતે આપણે જારાથી એને થોડી પ્રેસ કરવાની. આ રીતે જારાથી પ્રેસ કરતા જઈશું, પણ ફ્રેન્ડ્સ 1 મિનિટ થઈ જાય પછી જ કરજો. ને ગેસની ફ્લેમ રાખવાની છે લો ટુ મીડિયમ. થોડીક વાર થઈ જાય એટલે આપણે સાઈડ ચેન્જ કરતા જવાનું. હવે લો ટુ મીડિયમ ફ્લેમ પર થોડી થોડી વારે આ રીતે આપણે પ્રેસ કરીએ છીએ અને સાઈડ ચેન્જ કરતા જવાનું છે. જ્યાં સુધી બેઉ સાઈડ લાઇટ બ્રાઉન કલરની ન થાય ત્યાં સુધી આને આપણે તળવાની છે. અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખજો. એ બહુ જલ્દી થઈ જાય છે. બીજો લોટ તો એકદમ જલ્દી થઈ જશે. અને થોડી થોડી વારે આ રીતે સાઈડ ચેન્જ કરશું અને એને આપણે ગોલ્ડન બ્રાઉન કલર કરવાનો છે. તમે અહીંયા જોઈ શકો છો કે એકદમ ફાઇન ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. અને તમે જુઓ ફ્રેન્ડ્સ, પરફેક્ટ આના સ્વર્લ્સ ને લેયર્સ તમને દેખાશે. હવે આપણે થઈ ગઈ છે એટલે એને બહાર કાઢશું. ને જ્યારે પણ બહાર કાઢો ત્યારે પેપર નેપકિન પર કાઢજો, એટલે જે એક્સ્ટ્રા ઓઇલ હોય એ એબ્ઝોર્બ થઈ જાય. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એટલી મસ્ત ખસ્તા છે કે જેવી તમે બહાર કાઢશો કે તમને ખાવાનું મન થઈ જશે, એકદમ મસ્ત. સેમ વે બીજી પણ કરી લેવાની ને બીજી કરો ત્યારે થોડી વધારે નાખી શકો છો.
હવે આને પણ ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે તળવાની છે. થોડી થોડી વારે સાઈડ ચેન્જ કરતા જવાનું ને ગોલ્ડન બ્રાઉન કરવાની બેઉ સાઈડ. સો આ રીતે આપણે બધી તળી લેવાની છે. અને આ પૂરી 2 મહિના જરી પણ નથી બગડતી, એટલે તમે વધારે પણ કરી શકો છો. હવે અવાજ સાંભળો ફ્રેન્ડ્સ. એકવાર બનાવશો તો ચા દૂધ સાથે આ ખાવાની આદત પડી જશે, એટલી મસ્ત ખસ્તા અને ચટપટી છે. બધી પૂરીમાં તમને આ રીતે લેયર્સ દેખાશે. ફ્રેન્ડ્સ, ખાવાની રિયલી મજા આવે છે. જો ન બનાવી હોય તો એકવાર તો જરૂર બનાવી જોજો.
સરળ રીતવાળી ખસ્તા masala mathri તમે પણ બનાવો. રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.